નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. આજે તારીખ એકવીસ માર્ચ બે હજાર પચીસ. હવે મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો ત્રણ દિવસ બાદ ગરમીથી પરેશાન થશે લોકો. આગળ વાત થશે મોરવા હડફ આઈટીઆઈમાં રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે વાત થશે નાસામાં સુનીતા વિલિયમ્સની મોટી સફર સામે આવી છે. આગળ વાત થશે બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલ બે હજાર પચીસનું ગૃહમંત્રી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારે વાત થશે પાલનપુરમાં અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી છે. આગળ વાત થશે ગ્રોક એઆઈની ભારતમાં વધી શકે છે મોટી સમસ્યાઓ. ત્યારે વાત થશે જામનગરના માર્કેટ યાર્ડમાં સત્તર હજાર ગુણી જીરુની આવક થઈ છે. ત્યારે વાત થશે એક એપ્રિલથી આ મોબાઈલ નંબરો નેટ બેન્કિંગ નહીં કરી શકે. ત્યારે વાત થશે શંભુ સરહદે બસો ખેડૂતો અને નેતાઓની અટકાયત કરવામાં આવી છે. ત્યારે વાત થશે લૂને કારણે દેશભરમાં દસ વર્ષમાં દસ હજાર છસો ને પાંત્રીસ લોકોના મોત થયા છે. આગળ વાત થશે ચકલી પ્રેમીએ ઊભું કર્યું છે દસ હજારથી વધુ ચકલીઓનું જંગલ. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. જૂનાગઢના ખલીલપુર ગામના પાટિયા પાસે છેલ્લા પાંચથી સાત વર્ષથી ચકલીઓને બચાવવા માટે એક વિશેષ અભિયાન શરૂ થયું છે. ચકલીઓને લુપ્ત થવાથી બચાવવા માટે એક વૈશ્વિક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જૂનાગઢમાં સાત વર્ષના ચકલી બચાવ અભિયાનમાં દરમિયાન આજે દસ હજારથી પંદર હજાર ચકલીઓનું એક આખું જંગલ ઊભું થયું છે, જે ખરા અર્થમાં ચકલી દિવસની ઉજવણીને સાર્થક બનાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લૂના કારણે દેશભરમાં દસ વર્ષમાં દસ હજાર છસો ને પાંત્રીસ લોકોના મોત થયા છે. સરકારી આંકડાઓ અનુસાર બે હજાર તેરથી દસ વર્ષના સમયગાળામાં ભારતમાં વધારે ગરમી અને લૂ લાગવાને કારણે દસ હજાર છસો ને પાંત્રીસ લોકોના મોત થયા છે. હવામાન વિભાગને જણાવ્યા મુજબ ભારતમાં બે હજાર ચોવીસનું વર્ષ છેલ્લા ચૌદ વર્ષમાં સૌથી વધુ ગરમ વર્ષ રહ્યું હતું. સત્તાવાર આંકડાઓ અનુસાર સૌથી ગરમ અને સૌથી લાંબા લૂ સમયગાળા દરમિયાન ભારતમાં એકતાલીસ હજાર સાતસો ને નેવ્યાસી લૂના કેસો અને એકસો ને તેતાલીસ લૂ સંબંધિત મોત નોંધવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શંભુ સરહદે બસો ખેડૂતો અને નેતાઓની અટકાયત. પંજાબ અને હરિયાણા વચ્ચે આવેલી શંભુ બોર્ડર પર એક વર્ષથી ખેડૂતો ધરણા પ્રદર્શન પર બેઠા હતા, જેમાં પંજાબ પોલીસે ખેડૂત નેતા જગજીત ડલ્લેવાલ અને સરવનસિંહ પંધેરની અટકાયત કરી છે. શંભુ બોર્ડર પર માર્ચ કાઢવા પ્રયાસ કરી રહેલા આશરે બસો ખેડૂતોની અટકાયત કરાઈ છે. હાલ ખેડૂતોને દિલ્હી જતા અટકાવવા તેમજ ધરણા સ્થળેથી હટાવવા માટે બંને સરહદે ત્રણ હજાર પોલીસ જવાનોને તૈનાત કરાયા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક એપ્રિલથી આ મોબાઈલ નંબરો નેટ બેન્કિંગ નહીં કરી શકે. એક એપ્રિલથી જો તમે કોઈ નંબરને તમારા બેંક એકાઉન્ટ અથવા તો યુપીઆઈ એપ્લિકેશન જેમ કે ગૂગલ પ્લે, ફોનપે અને પેટીએમ સાથે લિંક કર્યો હોય અને તે નંબર રિચાર્જ ન કરાવ્યો હોય અથવા તો નંબર કામ ન કરે તો તે નંબર તમારા બેંક ખાતામાંથી કાઢી નાખવામાં આવશે. મીડિયાના રિપોર્ટ અનુસાર નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ એટલે કે એનપીસીઆઈ બેંકો અને એપ્સને એકત્રીસ માર્ચ સુધીમાં આવા નંબરો દૂર કરવા માટે કહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરના માર્કેટ યાર્ડમાં સત્તર હજાર ગુણીની જીરુની આવક થઈ છે. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં જીરુની આવક શરૂ કરાઈ છે. સવારે આઠ વાગ્યાથી સવારે આઠ વાગ્યા સુધીમાં દરમિયાન કુલ બસો ને પચાસ જેટલા વાહનોમાં ખેડૂતો દ્વારા જીરુનો જથ્થો લાવવામાં આવ્યો હતો. અંદાજિત સત્તર હજાર જેટલી ગુણીની આવક થતાં માર્કેટિંગ યાર્ડમાં ઉતારવામાં આવી હતી. જણાવીએ કે અહીં ખેડૂતોને સારા ભાવ મળે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્રોક એઆઈની ભારતમાં વધી શકે છે સમસ્યાઓ. નેતા હોય કે સામાન્ય માણસ, ગ્રોક દરેકના પ્રશ્નોનો જવાબ આપે છે. મળતી માહિતી મુજબ એઆઈ ચેટબોટ ગ્રોક દ્વારા આપવામાં આવેલા જવાબો પર કેન્દ્ર સરકારે એક્સ સાથે ચિંતા વ્યક્ત કરી છે. છેલ્લા કેટલાક દિવસોથી ગ્રોકને સતત એવા પ્રશ્નો પૂછવામાં આવી રહ્યા છે જે સરકારને અસ્વસ્થ બનાવે છે અને ગ્રોક તેના જવાબો પણ આપી રહ્યા છે. તેના જવાબો પણ અસ્વસ્થ છે. આ અંગે સરકાર એક્સ સાથે વાતચીત પણ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલનપુરમાં અસામાજિક તત્વો સામે કાર્યવાહી. બનાસકાંઠા જિલ્લામાં ત્રણસો ને નવ્વાણું જેટલા આવા અસામાજિક લોકોની પોલીસે યાદી બનાવી છે, જેમાં પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર વીજ કનેક્શન અને પાણીના કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા. ત્યારે પાલનપુરના પૂર્વ પોલીસ સ્ટેશન વિસ્તારમાં માથાભારે અને રીઢા ગુનેગારોના ગેરકાયદેસર બાંધકામ તોડીને પોલીસ કાફલો બુલડોઝર સાથે સામાજિક તત્વોના ઘરે પહોંચી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલ બે હજાર પચીસનું ગૃહમંત્રી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. રાજ્યના રમતગમત અને યુવક સેવા, સાંસ્કૃતિક વિભાગ તેમજ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા અઢારથી એકવીસ માર્ચ સુધી સોમનાથ યાત્રાધામ ખાતે રાજ્ય કક્ષાની બીચ વોલીબોલ અને હેન્ડબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાતના રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ સોમનાથના દરિયાકાંઠે બીચ રમોત્સવનું પોતાના વરદ હસ્તે ઉદ્ઘાટન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાસામાં સુનિતા વિલિયમ્સની સફર. સુનિતાએ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં જોન્સન સ્પેસ સેન્ટર ખાતે અવકાશયાત્રી તરીકેની તાલીમ શરૂ કરી હતી. તેઓ અનેક અવકાશ મિશનનો ભાગ રહ્યા હતા. અનેક મહિલા દ્વારા સ્પેસ વોક કરવાનો રેકોર્ડ પણ તોડ્યો છે. સુનીતા ત્રીજી વખત અવકાશમાં ગયા છે. આ પહેલાં તેમણે બે હજાર છ અને બે હજાર બારમાં બે મિશનમાં કુલ ત્રણસો ને બાવીસ દિવસ અવકાશમાં વિતાવ્યા હતા. કલ્પના ચાવલા પછી તેઓ અમેરિકન અવકાશ એજન્સી નાસા દ્વારા અવકાશમાં જનારી ભારતીય મૂળની બીજી મહિલા પણ જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરવા હડફ આઈટીઆઈમાં રોજગાર મેળાનું આયોજન. મોરવા હડફ આઈટીઆઈમાં રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન આઠ કંપનીઓની બસો ને પચાસ જગ્યા માટે ચોત્રીસ ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી. આ દરમિયાન સિત્તેરથી વધુ યુવાનોએ ભાગ પણ લીધો હતો. Company helper, machine operator, sales executive, relationship manager, field officer, trainee અને એપ્રેન્ટિસની કુલ બસો ને પચાસ જગ્યાઓ માટે ઉમેદવારો માગ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ દિવસ બાદ ગરમીથી પરેશાન થશે લોકો. હાલ ગુજરાતીઓ ગરમીમાં શેકાઈ રહ્યા છે. હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આવનારા ત્રણ દિવસ પછી ગરમીમાં વધારો થશે. બાવીસ માર્ચથી રાજ્યમાં ગરમી વધશે. પવનોની દિશા બદલાતા ગરમીનું જોર વધશે. એકવીસ માર્ચ સુધીમાં મહત્તમ તાપમાન એકથી બે ડિગ્રી વધી અને ઘટી પણ શકે છે. બાવીસ માર્ચથી મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધવાની શક્યતા છે. નોંધનીય છે કે રાજ્યમાં રાજકોટ સૌથી ગરમ શહેર રહ્યું, કેમ કે અહીં સૌથી વધુ આડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાઈ ગયું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.